દેશમાં વિવિધ સ્થળોએ તોફાની તત્વોના સુધરવાના આસાર દેખાઈ રહ્યા નથી, ત્યારે છેલ્લા ચોવીસ કલાકમાં બે વંદે ભારત ટ્રેનો પર પથ્થરમારાની ઘટનાઓ બનવા પામી છે. જેમાં પહેલી ઘટના ગતરોજ બુધવાર રાત્રે બનવા પામી હતી, જ્યારે લખનૌ પટના વંદે ભારત પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. ત્યારે બીજી ઘટના આજરોજ ગુરુવાર સવારે પ્રકાશવામાં આવી હતી, જ્યારે રાંચીથી પટના જતી વંદે ભારત ટ્રેન પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. તો મળતી માહિતી મુજબ ગતરોજ બુધવાર રાત્રે બદમાશોએ લખનૌથી પટના જતી વંદે ભારત ટ્રેન ઉપર ભારે પથ્થરમારો કર્યો હતો. આ પથ્થરમારાના કારણે ટ્રેનના સી પાંચ કોચનો કાચ તૂટી ગયો હતો. તો જાણવા મળી રહ્યું છે કે વારાણસી સ્ટેશનથી ટ્રેન ઉપડ્યા બાદ આ ઘટના બનવા પામી હતી. તો આ ઘટનામાં કોઈ મુસાફરોને ઈજા થઈ હોવાના અહેવાલ નથી. તો હાલ પોલીસે આ મામલે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે, ત્યારે રેલવે પણ આ મામલે તપાસ કરી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.